હેલો મારા ગુજરાતી ભાઈઓ, તો તમારું બધાનું સ્વાગત છે Sanjivni Yojna ચેનલમાં. તો તમે જાણો છો કે ગુજરાત સરકારે એક હાલ નવો એક નિર્ણય લીધેલો છે કે હવે ચોખા બંધ કરી અને આપશે નવ વસ્તુ જરૂરમંદ લોકોને, અને એ કયા કયા રાજ્યમાં દેવામાં આવશે. તો એ વિડીયોની માહિતી પૂરી તમે જોજો, કારણ કે આ વિડીયોની માઇલ પર બધી એ માહિતી તમને જણાવવામાં આવી છે કે કયા કયા રાજ્યોમાં મળશે, કંઈક કેટલું કેટલું અનાજ મળશે, અને અમુક રાજ્યોમાં તો દૂધે મળવાનું છે, દૂધ અથવા બાજરી ને એવું બધું ઘણી વસ્તુ છે. તો વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન બેલને ઓન કરી નાખજો, કે આવા નવા નવા વિડીયોની અપડેટ મળી શકે બધા પહેલાં તમને. તો ચાલો જોઈએ આપણે કે આ યોજનામાં કયા કયા રાજ્યોને આ આ યોજનાનો લાભ થવાનો છે. તો ચાલો. રેશન કાર્ડ ધારકો માટે સરકારે એક મોટી અને ખુશખબર જાહેરાત કરી છે કે આ નવી યોજનાને હેઠળ દેશના લગભગ નેવું કરોડ રેશન કાર્ડ ધારકો પરિવારને અત્યાર સુધી મફત મળવામાં આવતા ચોખાની જગ્યાએ અન્ય ઘણી આવશ્યક ખાદ્ય સામગ્રી આપવામાં આવશે. તો આ પગલાં ગરીબ અને જરૂરિયાતમંદ લોકો માટે જ રાહત સાબિત થશે, કારણ કે તેનાથી તેમના આહાર વૈવિધ્ય આવશે અને અને તેમનું પોષણ સ્તર. તો આ નવી યોજનાનો મુખ્ય ઉદ્દેશ લોકોના સ્વાસ્થ્ય અને પોષણમાં સુધારો કરવાનો જ છે. સરકારનું માનવું છે કે માત્ર ચોખા આપવાને બદલે અલગ અલગ પ્રકારની ખાદ્ય વસ્તુઓ આપવાથી લોકોનો વધુ ફાયદો થશે. આ ફેરફાર માત્ર લોકોની ખાવાની આદતોમાં જ બદલાવ લાવશે નહીં, પરંતુ તેમના જીવનની ગુણવત્તામાં પણ સુધારો થવાની અપેક્ષા છે. મફત રેશન કાર્ડ યોજનાને એ ભારત સરકારની એક મહત્વપૂર્ણ યોજના છે, જે ગરીબ રેખાની નીચે જીવતા પરિવાર માટે શરૂ કરવામાં આવી છે. તો યોજનાને હેઠળ ગરીબ પરિવારને દર મહિને મફત ખાદ્ય પદાર્થ આપવામાં આવે છે, જેનો મુખ્ય ઉદ્દેશ એ છે કે કોઈ પણ વ્યક્તિ ભૂખ્યો ન રહે અને દરેકને પૂરતું પોષણ મળે. અત્યાર સુધી આ યોજનાને હેઠળ લોકોને મુખ્યત્વે ઘઉં, ચોખા, દાળ અને ખાંડ. આપણી જોઈએ છીએ કે અત્યાર સુધી આપણને બસ ઘઉં, ચોખા, દાળ ને ખાંડ અને કદાચ આપણે ચણા પણ દેતા ક્યારેક ક્યારેક તો આપવામાં આવતી હતી, પરંતુ નવા ફેરફાર બાદ લોકોને વધુ એક પ્રકારની ખાદ્ય સામગ્રી મળશે. આ ફેરફાર હાલમાં માત્ર રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, ગુજરાત અને મહારાષ્ટ્ર. તો તમે જોઈ શકો છો કે આપણું આમાં ગુજરાતનું પણ નામ છે, તો કે રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, ગુજરાત અને મહારાષ્ટ્ર. એટલે મતલબમાં ચાર રાજ્યોમાંથી આ આ ફેરફાર કરવામાં આવ્યો છે, જેવા કેટલાક રાજ્યોને લાગુ કરવામાં આવ્યો છે. હું હું મળવા પાત્ર છે નવ વસ્તુમાં? ઘઉં, લોટ, કઠોળ, ચણા, સોયાબીન, મસાલ, સરસોનું તેલ અને ખાંડ અને મીઠું, એટલું આપવામાં આવશે નવ વસ્તુમાં. અને આને સિવાય, આ વસ્તુ સિવાય કેટલાક રાજ્યોમાં ચોખાની જગ્યાએ બાજરી અને દૂધ પણ આપવામાં આવશે. તો અમુક રાજ્યો એવા હોય, હાવ ગરીબી રેખાની હેઠે આવતા હોય, તો એને બાજરી અને દૂધ પણ આપવામાં આવશે. ફેરફાર લોકોના આહાર વૈવિધ્ય લાવશે અને તેમના સ્વાસ્થ્યને સુધારવા મદદ કરશે. તો આ નિર્ણય સરકારે એક બહુ સરસ લીધો છે અને ઘણા ઘણા એવા રાજ્ય છે કે એની અંદર આ બધી વસ્તુ આપવામાં આવશે. જો કે અત્યારે ચાર રાજ્યોમાં મતલબમાં આ યોજના લાગુ કરવામાં આવી છે. તો આ વીડિયો તમને કેવો લાગ્યો? વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મળીએ નવા વીડિયો માટે, ત્યાં સુધીમાં બાય.